નમસ્કાર. આજે આપણે વાત કરશું આભપરાને આશરે. બેટ અને દ્વારકા ખાલી કરીને જોધો પોતાની ફોજ સાથે ભાગી છૂટ્યો છે. સાંઢિયા ઉપર નાના નાના બચ્ચાને કડક્યા છે અને ઓરતો પોતાના ધાવણા છોકરાને ખોયા માથે ઉપર લટકાવીને મર્દોની સાથે રાતોરાત ઉપડતે પગલે નાચી છૂટી છે. થોડેક જાય ત્યાં સામા વાવડ આવે છે કે ભાઈ, પાછા વળો, એ રસ્તે સોજીરોની ચોકી લાગી ગઈ છે. એ માર્ગ મેલીને બીજે માર્ગે જાય તો ત્યાંથી પણ નાકાબંધી થઈ ગયાના સમાચાર મળે છે. એમ થતાં થતાં આખી રાતના ઝળહળપાટાને અંતે પ્રભાતે વાઘેરોનું દળ પોશીતાત્રીની સીમમાં નીકળ્યું. પાછળ સરકારી વારના પણ ડાબા બોલતા આવે છે. જોધા માણેકે સલાહ દીધો કે ભાઈ, સામે ડાભાળા ખડામાં દાખલ થઈ જાય તો ઉગારો છે, માટે હળી કાઢો. ડોભાળો ખડો નામની ગીચ ઝાડી છે અને ત્યાં દરિયામાંથી એક સરનું વહ્યું આવે છે. તેમાં ઘણું ધૂણા માતાની સ્થાપના છે. એ ઝાડીમાં પહોંચતા તો બહારવટિયા પ્રભુને ખોળે બેસી જાય એવી વંકી એ જગ્યા હતી. ડાભોળો ખડે એ એક ખેતર રહ્યો એટલે સાથે માતાનો ભૂવો હતો તે બોલ્યો, જોધા બાપુ, હવે ભો નથી, માતાજી ફોજને ખમ્મા વાંચે છે. કેમ જાણ્યું ભાઈ? આ જુઓ, માતાજીની ધજા સામે પવને ઉડે છે. હવે વારના ભાર નથી કે આપણને આંબે. માતાજીએ વગડામાં આંધળા ભીત કરી મેલ્યા હશે. ડાભાળા ખડામાં જઈને બહારવટિયાએ પડાવ નાખી દીધો. છ તરફથી ચોકીઓ ગોઠવાઈ ગઈ. ભેળી ઘંટીઓ દીધેલી તે માંડીને વાઘેર ગરાસણીઓ દાણા દળવા બેસી ગઈ. જોધા માણેકનો ડાયરો પણ રાજાની કચેરી જેવો દિવસ બધો ભરાયેલો જ રહેવા લાગ્યો. સહુ આગેવાનો આ ઓશિંતી ઉથલપાથલને યાદ કરી કરી શું થઈ ગયું તેના વિચારમાં ડૂબી ગયા. જાણે સ્વપ્ન આડું આવીને ઊડી ગયું. જોધાજીએ માણસોને પૂછ્યું, દ્વારકાના કાંઈ વાવડ? વાવડ તો બહુ વશમાં છે બાપુ. સોજીએ દેરા માથે અકેકાર ગુજારવા માંડ્યો છે. શું થયું ભાઈ? દખણામૂર્તિની પ્રતિમાના જમણા હાથની આંગળીઓ અને નાસકા ખંડિત કરી બીજી મૂર્તિઓની પણ ભાંગતોડ કરી. હા હા કહી જોધાએ આંખ મીચી. બીજું બેટમાં તો આપણે કિલ્લો ખાલી કર્યાની રાતે જ સોજીરો દાખલ થઈ ગયા. વખતે દી સવારમાં નોનવેલ સાહેબનું ચોરજીનું લૂંટ કરવાનો હુકમ દીધો. લૂંટ કરવાનો હુકમ? હા બાપુ, લૂંટ કરવાનો હુકમ દીધો. એટલે પેલા પ્રથમ તો કરાચીના વહાણોમાં દારૂ સંઘેરેલ હતો એ હાથ લાગ્યો એટલે સોજીરે પી પીને ચરચૂર થયા. પછી ઉઘાડી તલવારે કૂતરાની, મીંદડાની, ઢોર ઢાંઢાર કે મળ્યું એની રૈતાના નિર્દોષ માણસોની વિના કારણ કતલ કરવા લાગ્યા.
હં કરીને જોધા માણેકે નિસાસો મેલ્યો. બીજા બેઠેલા તેઓના પંજા પટોપટ પોતાની તલવાર માથે ગયા. આ જોઈને જોધાજી બોલ્યો, ધીરા થાવ ભાઈ, હજી વાત અધૂરી છે. પછી કેમ થયું ભાઈ? મંદિરની દીવાલ તૂટી હતી તેમાંથી એક સોનાની પાટ જડી. ગોરાને લાગ્યું કે દીવાલમાં રોગી પાટો જ ભરી હશે એટલે વળતે દી સોરેજુ પલટન કિલ્લાને સુરંગ દઈને ફૂટી કાઢવા માટે આવી. વસ્તીએ કાલાવાલા કર્યા કે આમાં અમારા દેરા છે ને દેરા મૂર્તિઓ માટે જાળવી જાવ. પટલનો સાહેબ બોલ્યો કે 2 કલાકમાં તમારી મૂર્તિઓ ઉઠાવી જાવ, નહીં તો ટુકડેય નહીં રહે. મૂર્તિઓ ઉપાડીને રાધાજીને ગૌશાળામાં પધરાવી અને ચાર પડખેથી સુરંગ ભરી ફોજવાળાઓએ આખો કિલ્લો અને ભેળા તમામ દેરાને ફૂંકી દીધા. અટાણે તો ત્યાં દિવસે ખંડેરો ખાવા થાય છે, રાતે તો ઊભા રહેવાતું નથી. અને હવે? હવે તો હાવ લૂંટ આદરી. દેરામાંથી નાણાં મળતા જાય છે તેમ તેમ લૂંટારાઓને ઉમંગ ચડતો જાય છે. ભગવાનને પહેરવાના અઢળક દાગીના, રોકડ અને વસ્તીના પોતપોતાના ઘરાણા નાણાં દેરામાં સાચવવા મેલ્યા છે તે? તે પણ ભેલા જ જાશે બાપુ. કોણ ભાવ પૂછશે? રણછોડરાય, રણછોડરાય, અમારા પાપ આંબી ગયા. સૂકા ભેળા લીલાય બળી જશે. સત્યનાશ હોર્યું મુરુભા. એમ બોલતો બુઢ્ઢો અંતરિક્ષમાં નેત્રો તાકી રહ્યો. આમ વાત થાય છે ત્યાં ખેંભરિયો સાંઢિયો ઝાડીમાં દોડ્યો આવે છે અને માર્ગે બેઠેલ અસવાર સાંઢિયો ઝૂક્યો ન ઝૂક્યો ત્યાં તો ઉપરથી કૂદકો મારીને ડાયરામાં શ્વાસ લીધા વિના વાવડ આપે છે. આપણી ગોતમાં ફોજું દસેય દશે ભટકે છે. એક પલટન વસી ગઈ હતી ત્યાં કંઈ બહારવટીયો તો હાથ લાગ્યો નહીં એટલે ફોજવાળાએ ગામને આગ લગાડી અને ધરમશાળાને સુરંગ નાખી ફૂંકી દીધી, વશી બાળી નાખ્યું. વસ્તીનું શું થયું? કોક ભાંગી નીકળ્યા ને કોક સળગી મર્યા. ઢોર ઢાંઢર તો ખીલે બાંધેલા સસડી મુવા હશે. પછી ફોજ કેણીકોર ઉતરી? સગડ લીયે છે. પોશીતરા, સાસણ માર અને રાજપરા સુધી પગેરું છે ને હમણાં અહીં આવ્યા સમજો બાપુ. હવે આપણને કોણ સંઘરશે? 1,500 માણસને સંતાડવા જેવી વંકી જગ્યા હવે ફક્ત એક જ રહી છે. હાલો ભાઈ, આભપરો આપણને આશરો દેશે. પોરબંદર અને નગર રાજ્યના સીમાડા ઉપર પંદરેક ગાઉમાં બંદરો ડુંગર પથરાય છે અને એના જામનગર તાંબાના ઉછાળા ભાગને આભપરો નામે ઓળખવામાં આવે છે. આભપરો આભની સાથે જ વાતો કરી રહ્યો છે. જેઠવા રાજાઓ કાજે ભૂતના હાથે બંધાયેલ હઠામણ જેઠવાનું ધૂમલી નગર કે જ્યાં હલામણની વિજોગણ સુંદરી સોનાના આંસુડાં ટપક્યા હતા. જ્યાં રખાયત નામનો ફૂટની મૂછોવાળો બાબરિયો જુવાન ગાયોના ધણ દુશ્મનોના હાથમાંથી વાળવા જતાં મીંઢોળ સોતો મોતની સેજમાં સૂતો હતો અને એની વાસે વિલાપ કરી કરતી વિજોગન સોન કંચારીને જેઠવા રાજાની કુંડી નજરમાંથી ઉગારવા બરડાઈ બ્રાહ્મણોનો ઓથ લઈ રાજાની કતલમાં સવાચેર જનોઈ ઉતરે તેટલા અટંકી બ્રાહ્મણો વઢાવ્યા હતા. જ્યાં વેણુ નદીને કાંઠે રાજા મેં જેઠવાએ ઉજવણીને ઉજળા લક્ષ્મણની ઉજળણી નામની સારણ કન્યાની પ્રતીતિની કાલાવાલા નકારી એના શાપથી ગળત કોઢમાં ગળવાનું કબૂલી લીધું હતું. એવા આભપરા ડુંગરા ઉપર શૈલકુમારે જેઠવાએ ભૂતને હાથે બંધાયેલા કાળુભા કચોરી અને સાંકુદા નામના ત્રણ પુરાતની તળાવ છે. એ તળાવની પાળે ઝાડવામાં ને પોલા પાળાઓને બખોલમાં વાઘેરાના કબીલાને ઘંટીઓ માંડીને ગામ વસાવ્યું. નીચેના બરડા મુલકમાંથી અને નગરના પરગામના ખેડૂતોની ખળાભળાની ખોરાકીને પૂરતા દાણા પાડા ઉપર લાદી લાદીને લાવવા લાગ્યા અને જોધાની મુખ મુદ્દા ઉપર.